નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અમન અને અદિતિના નવા નવા થયેલા લગ્ન. થોડા સમય બાદ અદિતિ તેના ઘરે પિયર રોકવા જાય છે અને એક રવિવારની વહેલી સવારે અમન અદિતિને ફોન કરે છે. હેલો, શું કરે છે જાન? અમન બોલ્યો. કંઈ નહીં, હજુ સૂતી છું. તમને એક રવિવારે પણ શાંતિ નથી લેવા દેતા. ત્યાં આપના ઘરે તો શાંતિ નથી જ લેવા દેતા, અહીં પિયરમાં પણ તમને શાંતિ નથી. સવાર સવારમાં શું મને ફોન કર્યો બોલો? બગાસા ખાતા ખાતા અદિતિ બોલી. કંઈ નહીં, આજે રવિવાર છે અને તું સાથે નથી, સાથે તારી બનાવેલી સવારની કોફી પણ નથી. અમન થોડું ચીડાઈને બોલ્યો. અરે રે મારા પાગલ પતિ, હું કંઈ આજીવન અહીં પિયર રહેવા થોડી આવી છું. હજુ તો ત્રણ દિવસ થયા હું અહીં આવી છું, તેને તમે મને એક અઠવાડિયા સુધી રોકાવાની હા પાડી છે હો, યાદ છે ને? હા હા, યાદ છે મોહતરમા. હા, તો સવારની કોફી તમે ઘરે બનાવીને પી લો. રોજ તો ઓફિસે જાવ ત્યારે તો બનાવીને પી જ લો છો ને, હું નથી ત્યારથી. હા, પરંતુ આજે રવિવાર અને તારા હાથની કોફી પીવાનું બહુ મન થયું છે. શું કરવું તું જ કહે મારી જાન. હા, હવે ત્રણ દિવસ તો ચાલ્યા ગયા, પાંચ દિવસ રાહ જોઈ લો. ના, નહીં જોવાય હો, હું અત્યારે જ ત્યાં ઘરે આવું છું. અરે રે અમન, આ સારું હો, એક જ શહેરમાં સાસરું અને એક જ શહેરમાં પિયર. તમને મન થયું તો ચાલી આવો અહીં, અને અમને મન થાય તો અમારે તમને પૂછીને આવવાનું અહીં મારા ઘરે. અદિતિ થોડા ગુસ્સામાં બોલી. હા હા જાનેમન, તો તારા પપ્પાએ અહીં અમદાવાદમાં જ સાસરું ગોત્યું તો તેમાં હું શું કરી શકું? પણ એમ નહીં, સાસરું તારું રામપર ગામ પણ થાય ને, ત્યાં મારા મમ્મી પપ્પા છે એટલે. હા, પણ તમે અહીં નોકરી કરો છો એટલે અત્યારે તો હાલ પૂરતું આજ મારે સાસરું કહેવાય ને? પ્રશ્ન ચિહ્ન. હા, તે વાત સાચી મારી નટખટ. હવે બહુ વાતો થઈ સાસરા અને પિયરની હો. હું આવું છું બસ અત્યારે જ થોડીવારમાં તારા હાથની સવારની કોફી પીવા. તું બસ મારી રાહ જો. હે ઈશ્વર, આ મારા પાગલ પતિને બુદ્ધિ આપો કંઈક. અદિતિ હસતાં હસતાં બોલી. હા, હવે મારી પાસે બુદ્ધિ છે, પરંતુ જાન તારા પ્રેમમાં પાગલ છું અને તારા હાથની બનાવેલી કોફી પર પણ, એટલે જ તો જો મને સવારની કોફી પીવાનું મન થયું તો હું તારા પિયર પણ આવી શકું છું. બીજા શહેરમાં તારું પિયર હોત તો કદાચ આવી પણ ના શકું. આમ અચાનક જ. હા સ્વીટ હાર્ટ, આવો. ચાલો હું રાહ જોઉં છું અને મમ્મીને પણ કહું ને કે તમારો જમાઈ આવે છે. હા હો, સાસુમાને તો કહેવું જ પડે ને. સારું, તે બહાને સાસુ સસરાની મુલાકાત પણ થઈ જશે. હા, હવે ફોન મૂકો જનાબ. તો આવશો ને અહીં? હા મારી ડાર્લિંગ. અદિતિ જલ્દીથી ઉઠે છે, વિચારે છે આ અમન મને કેટલો પ્રેમ કરે છે.
પ્રશ્ન ચિહ્ન. મારા હાથની સવારની કોફી પીવા અહીં આવી રહ્યો છે, બોલો. હદ છે હો, થોડા દિવસ પણ મારાથી દૂર નથી રહી શકતા. અદિતિ તૈયાર થાય છે. તે મનમાં વિચારે છે, મમ્મી પપ્પાને કહીશ કે તે ખાલી કોફી પીવા આવે છે તો તે શું વિચારશે? આવી વાત કહેવાય? ના ના, આવું કંઈ નથી કહેવું. મમ્મી, અત્યારે અમન આવી રહ્યા છે, આજે રવિવાર છે તો થોડીવાર માટે. હે, થોડીવાર માટે જ કેમ? આજે તો એને રજા હોય. અહીં બપોરે જમી લે અને રાત સુધી રોકાઈ જાય તેમ કહેજે તેને. અદિતિના મમ્મી બોલ્યા. હા, ખબર નહીં, તે આવે પાછી કંઈક ખબર પડે. ત્યાં જ બહારના દરવાજાની ઘંટડી વાગી અને અદિતિ દરવાજો ખોલવા જાય છે. આવો આવો અમનજી, પધારો, આપનું હાર્દિક સ્વાગત છે. હા જી, જરૂર પધારી જ ગયા ને. અમન અદિતિનું નાક ખેંચતા બોલ્યો. આવો આવો કુમાર, તમારી જ વાત થતી હતી અને તમે આવી પણ ગયા. હા, તમે યાદ કરો અને અને ના આવી એવું બની શકે? ના, એવું તો ક્યારે બન્યું જ નહીં અમનકુમાર. અદિતિના પપ્પા બોલતા બોલતા આવ્યા. હા, તે વાત સાચી પપ્પા. બોલીને અમન અદિતિના મમ્મી પપ્પાને પગે લાગે છે, સાથે તેના મમ્મી પપ્પા સારા આશીર્વાદ પણ આપે છે. ચલો કુમાર, નાસ્તો તૈયાર જ છે. અદિતિના મમ્મી બોલ્યા. ના ના મમ્મી, નાસ્તાની ક્યાં મને આદત જ છે. ખાલી એક અદિતિના હાથની આ રવિવારના સવારની કોફી મળી જાય એટલે બધું આવી જ ગયું. અરે વાહ, મારી અદિતિના હાથની કોફીની તો વાત જ અલગ છે. તમે ખાલી કોફી પીવા તો નથી આવ્યા ને કુમાર? હા, એવું જ સમજી લો મમ્મી. બધા સાથે હસવા લાગે છે. અદિતિ રસોડામાં કોફી બનાવવા જાય છે અને આ બાજુ અમન અદિતિના મમ્મી પપ્પા સાથે બેસીને વાતો કરે છે. થોડી જ વારમાં અદિતિ આવે છે. અમનજી, તમારી મનપસંદ કોફી તૈયાર છે. અરે વાહ, સરસ, અમન બોલ્યો. કુમાર, તમે બંને કોફી પી લો, સાથે નાસ્તો થોડો ચાલે તો કરો, કોઈક દિવસ કરાય, દરરોજ ના કરો તો ચાલે. ના ના મમ્મી, એવું કંઈ જ નહીં ચાલે. મમ્મી તેને ગમે તે જ કરશે તે. એટલે તમારું નાસ્તાનું કહેવું વ્યર્થ છે. અદિતિ ત્રાંસી નજરે અમન સામે જોતાં જોતાં બોલી. સારું ચલો, તમે બંને બેસો, હું જાઉં છું. અદિતિના મમ્મી બોલતાં બોલતાં રસોડામાં ચાલ્યા જાય છે. મમ્મી પપ્પાને કોફી અથવા નાસ્તો નથી કરવો? અમન અદિતિને પૂછે. ના, તમારો ફોન આવ્યો તે પહેલાં જ તે બંને એ ચા નાસ્તો કરી લીધો છે. તમારી જેમ તે કોફીના દીવાના નથી. તે પણ સવારની કોફી અને તે પણ મારા હાથની. અદિતિ ટેબલ પર બે કપ કોફી ના મૂકતા બોલી. હા જાનેમન, પણ શું કરું, હું તો કોફી દીવાનો તો હતો જ પહેલેથી અને એમાં પણ સાથે તું આવી હવે. એટલે તારો દીવાનો પણ થઈ ગયો અને તારી બનાવેલી સવારની કોફીનો પણ. હા, બસ બસ, હવે કોફી ઠંડી થઈ જશે, પહેલાં પી લો. તમારો અહીં આવવાનો સમય વસૂલ તો કરો. હા, તે વાત સાચી. ચલે ને જાન, અહીં કોફી નથી પીવી, આપણે બાલ્કનીમાં હિંડોળા પર બેસીને સાથે કોફી પીએ.
હા ચલો, તમને ના થોડી પડાશે. અદિતિ અને અમન બાલ્કનીમાં સાથે જાય છે અને હિંડોળા પર બેસે. અમન, આજે તો તે મને આપણી પહેલી મુલાકાત યાદ કરાવી દીધી, જ્યારે તું અને તારા મમ્મી પપ્પા મને અહીં પહેલીવાર જોવા આવ્યા હતા. હા, તને યાદ છે? મને તો એમ કે ભૂલી ગઈ હોઈશ. અમન ગરમા ગરમ કોફીની ચુસ્કી લેતા લેતા બોલ્યો. અરર અમન, તું તો હદ કરે હો. પ્રેમની પહેલી મુલાકાત કોઈને કેમ ભૂલાય? તને તો પહેલી વાર જોતાં જ પ્રેમ થઈ ગયો હતો અને તેમાં પણ તે હા પાડી. મારો તો જન્મ સુધરી ગયો હો. અદિતિ વધારે હસતા હસતા બોલી. હા, તકદીરમાં લખ્યું હોય તે થઈને જ રહે છે મારા જીવ. હા, તે વાત સાચી હો મારા બકુ. અદિતિ અમનનો કોફીનો કપ ખેંચીને તેમાંથી એક ચુસ્કી લેતાં લેતાં બોલી. હા, હવે તું જ પી લે મારી નટખટ. મારા માટે તો તારી બનાવેલી કોફીની એક ચુસ્કી પણ ઘણી છે. ના ના જાન, એવું થોડી કરાય હે. ચાલો, આ મારો કપ તમારો અને તમારો કપ મારો, સાથે આપણો તેમાં પ્રેમ. જુઠ્ઠું ખાવા પીવાથી પ્રેમ વધે હો મારા અમન. અદિતિ આંખ મારતાં બોલી. ઓહો હો, આજે તો મારી જાન મારી જેમ જ મૂડમાં છે એમને. હા જી, અદિતિ શરમાતા શરમાતા બોલી. કુમાર, આજે તમે બપોરે અહીં જમવાના છો તો હું શાક લેવા જાઉં છું તો વધારે લેતી આવું એમ એટલે પૂછવા આવી. અદિતિના મમ્મી બાલ્કની માંગ આવીને બોલ્યા. ના ના, હું બસ નીકળું જ છું. ઓફિસનું થોડું કામ બાકી છે તે આજે ઘરે રહીને પૂરું કરીશ. હું અદિતિના હાથની સવારની કોફી પીવા જ આવ્યો હતો. હવે તે પણ પીવાઈ ગઈ અને મારી અદિતિ સાથે જૂની યાદો પણ તાજા થઈ ગઈ. હવે હું નીકળું છું. હા, તમને જેમ ઠીક લાગે તેમ કુમાર. અદિતિ તો હજી થોડાક દિવસ છે અહીં, એવું લાગે તો બોલાવી લેજો તેને, સંકોચ ન રાખતા. હા હા, ભલે રોકાય, હું તો ચલાવી લઈશ. અમન અદિતિ સામે મોઢું બગાડતા બોલ્યો. હા, પણ તમે મને એક અઠવાડિયા સુધીની હા પાડી છે હો. પછી તો રામ જાણે ક્યારે પાછી આવવા દેશો રોકાવા. આમ તો ચાલતા આપને બંને આવી જ છીએ. હા હા, ચાલો મમ્મી, હું જાવ હો. હા, બે મિનિટ ઊભા રહો, હું આવું છું હમણાં. અદિતિના મમ્મી બોલીને રસોડામાં ચાલ્યા જાય છે. અમન અદિતિને જોરથી ભેટી પડે છે અને સાથે એક ગાલમાં કિસ કરે છે. અમન, બસ આપણે બાલ્કનીમાં છીએ હોને. હા, તો ભલે ને. હું મારી પત્નીને જ ભેટી રહ્યો છું હો, કોઈ બીજી છોકરીને નહીં કે મને શરમ આવે. હા મારા પાગલ અમન, જાવ હવે, હું આવી જઈશ કાલે જ, બસ નથી રોકાવું અહીં મારે. મારા લીધે તમારે બહારનું જમવું પડે છે તે મને નથી ગમતું. ત્રણ દિવસ થયા ઘણું, હવે આજનો દિવસ રોકાઈ જાવ, કાલ આવી જઈશ.
અરે મારી જાન, તારું મન હોય ત્યાં સુધી રોકાજે અને કાલે આવું હોય તો મને ફોન કરજે, હું તેડી જઈશ. કુમાર, આ ચેવડો અને વેફર લેતાં જાવ, કાલે જ મેં અને અદિતિએ બનાવ્યો છે. અરે આ કંઈ ના હોય આવું બધું. ના ના, તમારે ખાલી હાથ ના જવાય કુમાર. હા ઠીક છે, તમે કહો તેમ મમ્મી. અમન મમ્મીને પગે લાગે છે અને પૂછે છે, પપ્પા ક્યાં ગયા? હા, તે સવારના ચાલવા જાય છે ને, અત્યારનો જ તેનો સમય છે. હા સારું, હું નીકળું હવે. મારી યાદી આપજો, પછી નિરાંતે આવીશ હોને. પપ્પાને કહેજો. હા જરૂર. અદિતિ પણ અમનને આવજો કહે છે, સાથે દરવાજા સુધી મૂકવા જાય છે. હા આવીશું જ ને, ક્યાં જશું બીજે, તમારા સિવાય કોઈ અમને સાચવે પણ નહીં. બસ અમન જાવ હવે, ધ્યાન રાખજો, પહોંચીને ફોન કરી દેજો. હા જરૂર મહારાણી. હા તમે તો પણ બહુ હો, પ્રેમ આવે તો તમે તમે કરો, બાકી તો તું તું. હા એ તો એમ જ હોય હો અમનજી. બંને સાથે હસવા લાગે છે. અમન ત્યાંથી નીકળે છે અને તેના ઘરે જાય છે. રસ્તામાં કારમાં ગીત સાંભળતા સાંભળતા વિચારે છે કે ચલો આજે રવિવારની સવાર સાથે મારી જાન એ બનાવેલી ગરમાગરમ કોફીની સવાર ખૂબ જ સરસ. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.